ધારીના ગરમલી ગામની સીમમાં દીપડાનો હુમલો. ખેતમજૂરના 2 વર્ષના બાળકને દીપડાએ ફાડી ખાતા ગરીબ પરિવાર પર આભ ફાટ્યું. સિંહ દીપડાના ત્રાસથી ગામ લોકો બન્યા ભયભીત. બાળકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો. ઘટનાની જાણ વન વિભાગને કરાતા વન વિભાગે આદમખોર દીપડાને પકડી લેવા પાંજરું ગોઠવતા ઘટના સ્થળેથી જ દીપડો પાંજરે પુરાઈ જતા સ્થાનિકોમાં હાશકારો.
સાહેબ, આપનું નામ, ગામ અને ક્યારે એ પ્રકારની આજે ઘટના બની છે?
મારું નામ રાજેશભાઈ કનુભાઈ દોટલિયા, મોટી ગરમલી સરપંચ. અને આ ઘટના લગભગ 7:45, સાંજના 7:45 વાગ્યાના આશરે બનેલ છે. અને મોટી ગરમલી ગામમાં વાડી વિસ્તારમાં ચિરાગ એનો ફાધરનો વિપુલભાઈ ભાંભોર, જે 2 વર્ષનો બાળક, એની ઉપર ઓચિંતાએ દીપડાએ હુમલો કરેલ. તો ચલાલા પોલીસ સ્ટેશનને જાણ કરતા ચલાલા પોલીસ સ્ટેશનના કર્મચારી સ્થળ પર આવી અને તાત્કાલિક બાળકને ચલાલા દવાખાને સારવાર અર્થે લાવેલ, પણ ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે.
ઓકે.